ત્યારે આદિવાસી કોણ છે એનો સંદેશો આપવા માટે સૌ પ્રથમ સાદી અને સરળ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને આદિવાસી એટલે

આદિવાસીઓને ભેગા થવા નથી દેવા માંગતી બંધારણ ની આર્ટિકલ બસો એકતાલીસ ક તમે વાંચી લેજો આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર ટીડી પોલીસ કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ અને આદિવાસી અને જે લોકો આરએસએસ ની વિચારધારા વાળા કેટલાક લોકો ને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય જયતર વસાવા એમ નહીં આવે એના માટેના કાર્યક્રમો પોલીસ પર જપાણ કરાવીને રદ કર્યા હોય તો એના બે ત્રણ લોકો અહીંયા પણ આવીને વિડીયો બનાવવા તો બનાવી આદિવાસી આદિવાસી યા આદિવાસીઓ કા ચલેગા અમે કોઈના પર અધિકારોની ભીખ નથી માંગતા સંવિધાન માં અમારા બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આદિવાસીઓને અધિકારો આપ્યા છે